નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું gaurav raninga અને આજની આપણી શનિવારની ખાસ અપડેટ આવી ગઈ છે. આગામી દિવસોનું આગોતરું એંધાણ, ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ, માવઠાની કોઈ શક્યતાઓ છે કે નહીં, ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે તો તેની અસર ગુજરાત ઉપર થશે કે નહીં, તે સિવાય ઝાકળ અને તાપમાનની વાત અને 2024ના ચોમાસું કેવું રહેશે તેનું એક ખાનગી વેધર સંસ્થાએ આપ્યું છે મોટું આગોતરું એંધાણ, તેની પણ વાત કરવાની છે. અગત્યનો વીડિયો, નવા મિત્રો પહેલા જ વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઈક પહેલા જ કરી દેજો. ઝડપથી શરૂ કરીએ તો પાછલી અપડેટમાં આપણે જે આગોતરા એંધાણમાં 26 જાન્યુઆરી આસપાસ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે તેવી વાત કરી હતી. ગુજરાત ઉપર તેની અસર થવાની શક્યતા ઘણી ઓછી તેમ પણ કહ્યું હતું. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 26, 27 તારીખે આવી રહ્યું છે અને અગાઉ કહ્યા મુજબ જ ગુજરાત ઉપર તેની અસર થવાની શક્યતાઓ ઓછી દેખાઈ રહી છે. ઉત્તર ભારતમાં મુખ્યત્વે અસર થશે. ગુજરાતમાં 26, 27, 28 તારીખમાં અમુક વિસ્તારમાં હળવા વાદળો અને ઝાકળ આવવાની શક્યતાઓ છે. તે સિવાય ખાસ કોઈ માવઠાની શક્યતાઓ નથી દેખાઈ રહી. જો કાંઈ ફેરફાર હશે આગળ આ તારીખ માટે તો આપણે અપડેટ આપશું. તે સિવાયની વાત કરીએ તો ત્યારબાદના દિવસોમાં પણ 5 ફેબ્રુઆરી સુધી, એટલે કે 26 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી સુધીમાં ઉપરા ઉપરી 3 વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને 2, 3, 4 ફેબ્રુઆરીનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત હોઈ શકે. અત્યારે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે આવશે તેની ગુજરાત ઉપર અસર થવાની શક્યતા ઘણી ઓછી. ઉત્તર ભારતમાં સિઝનની પહેલી મોટી હિમવર્ષા થઈ શકે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને કાશ્મીર બાજુ. ત્યારબાદના વાતાવરણની વાત કરીએ તે પહેલા અત્યારે 27, 28 તારીખ સુધીમાં તાપમાન કેવું રહેશે અને ઝાકળની શક્યતા કેટલી તેની વાત લઈ લઈએ. ઝાકળની શક્યતા 23, 24 તારીખે અમુક કચ્છના વિસ્તારો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ગણી શકાય હળવી ઝાકળની શક્યતા. ત્યારબાદ 26, 27 તારીખમાં ભારે ઝાકળની શક્યતાઓ દેખાઈ રહી છે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં. તારીખમાં એકાદ દિવસ આગળ પાછળ થઈ શકે. તાપમાનની વાત કરીએ તો તાપમાન અત્યારે જે રીતનું છે, ઠંડી જે રીતની છે તેમાં ખાસ કોઈ મોટો ફેરફાર આગામી 5 દિવસ નથી. ત્યારબાદ 26, 27 તારીખથી 1થી 3 ડિગ્રી જેટલો વધારો મિનિમમ તાપમાનમાં અને મહત્તમ તાપમાન બંનેમાં થઈ શકે. ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં જે હિમવર્ષા થવાની છે ઉત્તર ભારતમાં હિમાલય ઉપર, તેના પવનો સીધા આવે છે કે નહીં તેના ઉપર ઠંડીનો આધાર રહેશે. પરંતુ હાલ એવું લાગી રહ્યું છે કે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં પણ ખાસ કોઈ મોટો ઠંડીનો રાઉન્ડ નહીં આવે. જો તેમાં કોઈ ફેરફાર થશે પવનની દિશામાં તો તેની અપડેટ આગળ આપવામાં આવશે. મોટું માવઠું આગળના દિવસોમાં નથી દેખાઈ રહ્યું. કોઈ અપડેટ હશે તો તેની પણ ખાસ આપવામાં આવશે. અને હવે વાત લઈ લે 2024ના ચોમાસાની, તો અગ્રણી જે વેધર સંસ્થા છે, પ્રાઇવેટ વેધર સંસ્થા સ્કાયમેટ, તેણે 2024નું તેનું પહેલું આગોતરું એંધાણ જાહેર કર્યું છે. અને આ આગોતરા એંધાણ મુજબ 2024નું ચોમાસું નોર્મલ રહે તેવી વધુ શક્યતા હોવાનું સ્કાયમેટે જણાવ્યું છે. અલ નીનો હવે ધીમે ધીમે પૂરો થવામાં છે. આગળ જતા ચોમાસા સુધીમાં ન્યુટ્રલ સુધી પહોંચી જશે, જેથી ભારતના ચોમાસા ઉપર તેની અસર ઘટી જવાની હાલ શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ ઘણું લાંબુ આગોતરું એંધાણ છે, જેમાં ફેરફારને આગળ શક્યતાઓ હોય છે. આમ પણ સ્કાયમેટની વાત કરીએ તો ગુજરાત માટે ચોમાસામાં જે કાંઈ આગાહીઓ સ્કાયમેટ કરતું હોય છે લાંબા ગાળાની 1 કે 2 મહિના માટેની, તે ગુજરાત માટે ઘણીવાર સાચી નથી પડી. તો આગળ સ્કાયમેટનું આ આગોતરું એંધાણ કેવું રહે છે તે સિવાય આપણું ખાસ આગોતરું એંધાણ અત્યારે આપણે 1 કે 2 હજુ અગત્યના ડેટા આવવાના બાકી છે, તેની રાહ જોઈ રહ્યા છીએ. થોડાક દિવસમાં જ એ ડેટા આવી ગયા બાદ એક મોટું આગોતરું એંધાણ 2024ના ચોમાસાનું જાહેર કરવામાં આવશે, તો તે જોવાનું ચૂકશો નહીં. આ રીતે આપણી અઠવાડિક અપડેટ આવે છે તે જોવાનું ચૂકશો નહીં. વચ્ચે જરૂર હશે તો શોર્ટ અપડેટો પણ આપવામાં આવશે. તો અપડેટ કેવી લાગી ખાસ કહેજો પહેલા જ, અને વિડીયો લાઈક હજુ ના કરી હોય તો કરી દેજો, અને ચેનલ નવા મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.